टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમે આપણા દેશની અદાલતોમાં જોશો તો ફાઇલોના ઢગલા જોવા મળતા હશે. હત્યા, લૂંટ અને સાથે સાથે મિલકતો માટેની લડાઈના પણ કેસો ત્યાં હોય છે. જ્યાં એક તરફ કોર્ટમાં મિલકતો માટે લડાઈ ચાલી રહી હોય છે, ત્યાં જ લાખો કરોડો રૂપિયાનો કોઈ વારસદાર જ નથી. સામાન્ય રીતે આ બાબતે કોઈનું ધ્યાન જતું જ નથી, પરંતુ સરકારની નજર અચૂક જાય છે. પીએમ મોદીએ બુધવારે લિંક્ડઇન પર એક પોસ્ટ કરીને ભારતીયોને સતર્ક કર્યા. તેમની આ પોસ્ટનું ટાઇટલ છે યોર મની your right, એટલે કે તમારા રૂપિયા તમારો અધિકાર. આ ટાઇટલ વાંચીને કોઈના મનમાં સવાલ થાય કે મારા રૂપિયા પર તો મારો જ અધિકાર હોય ને, એટલે આ પોસ્ટનું કારણ શું છે? પોસ્ટમાં આ સવાલનો જવાબ પણ આપવામાં આવ્યો છે. આમ તો એક અંગ્રેજી અખબારના કાર્યક્રમમાં પીએમ મોદીએ એના વિશે વિસ્તારથી વાત કરી હતી. એ જ માહિતી તેમણે ફરી આ પોસ્ટમાં રજૂ કરી છે, કેમ કે આ મામલે લોકોમાં જાગૃતિ લાવવી ખૂબ જરૂરી છે. પીએમ મોદીએ લખ્યું હતું કે આપણા દેશની બેન્કોમાં આપણા જ દેશના લોકોના 78,000 કરોડ રૂપિયા અનક્લેમ્ડ પડ્યા છે, એટલે કે રૂપિયા કોના છે એના વિશે કશો જ ખ્યાલ નથી. એ જ રીતે વીમા કંપનીઓની પાસે લગભગ 14,000 કરોડ રૂપિયા અનક્લેમ્ડ રહેલા છે. મ્યુચ્યુઅલ ફંડ કંપનીઓની પાસે લગભગ 3,000 કરોડ રૂપિયા પડ્યા છે, જ્યારે ડિવિડન્ડ્સની 9,000 કરોડ રૂપિયાની રકમ પણ અનક્લેમ્ડ છે. હવે કદાચ તમને સવાલ થાય કે આટલા કરોડો રૂપિયા અનક્લેમ્ડ કેવી રીતે રહી શકે? હવે જો કોઈ બચત ખાતું, કરંટ ખાતું કે એફડીને 10 વર્ષ સુધી હાથ જ ન લગાડવામાં આવે તો એને અનક્લેમ્ડ ગણવામાં આવે. અનેક લોકો જૂના રૂપિયાને ભૂલી જાય છે અને કેસમાં એમ પણ બને છે કે માતા કે પિતાનું ઓચિંતા મોત થાય, તેમના વારસદારોને તેમના રૂપિયા વિશે કશો જ ખ્યાલ ના હોય. અનેક લોકો વિદેશોમાં જઈને જૂના ખાતા ભૂલી જાય છે. આવા જુદા જુદા કારણોને લઈને રૂપિયા પડ્યા રહે છે. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે હવે સરકાર આગળ આવી છે, કેમ કે જો એ રૂપિયા ગરીબ અને મધ્યમ વર્ગના વારસદારો સુધી પહોંચે તો તેમને ઘણી મદદ મળી રહે. એના માટે સરકારે આ વર્ષે ઓક્ટોબરમાં તમારા રૂપિયા તમારા અધિકાર નામની એક પહેલ શરૂ કરી. રિઝર્વ બેંકના ઉદ્ગમ પોર્ટલ પર જઈને તમે અનક્લેમ બેંક ડિપોઝિટ અને બેલેન્સને ચેક કરી શકો છો. એટલું નહીં, અહીં તમે એને ક્લેમ પણ કરી શકો છો. અનક્લેમ વીમા રકમ માટે Insurance Regulatory and Development Authority of ઇન્ડિયાએ બીમા ભરોસા પોર્ટલ લોન્ચ કર્યું છે. એ જ રીતે રોકાણકારો સેબીના મિત્ર એવા પોર્ટલ પર જઈને અનક્લેમ મ્યુચ્યુઅલ ફંડની રકમ રિકવર કરી શકે છે.
હવે રહી વાત વણ વપરાયેલા ડિવિડન્ડ અને અનક્લેમ શેરની, તો એના માટે પણ ઉપાય છે. કોર્પોરેટ બાબતોના મંત્રાલયનું આઈઈપીએફએ પોર્ટલ એના માટે લોકોને મદદ કરે છે. સરકારે ઓનલાઈન તો પ્રક્રિયા બનાવી દીધી, પરંતુ સાથે જ સરકાર ઓફલાઈન પણ કામ કરી રહી છે. હવે પૈસા જમા કરાવીને લોકો તો ભૂલી ગયા છે, એટલે સરકાર હવે હકદારોને શોધી રહી છે, જેના માટે સ્પેશિયલ કેમ્પ લગાવવામાં આવે છે. અત્યાર સુધીમાં દેશના 477 જિલ્લાઓમાં આવા કેમ્પની વ્યવસ્થા થઈ છે. આવા કેમ્પમાં સરકાર, બેન્કો, સેબી, મ્યુચ્યુઅલ ફંડ કંપનીઓ અને વીમા કંપનીઓ ભાગ લે છે. આવા કેમ્પ થકી અત્યાર સુધીમાં લગભગ 2000 કરોડ રૂપિયા ઓલરેડી હકદારોને પાછા મળી પણ ગયા છે, જે ખરેખર ખૂબ મોટી વાત છે. આમ તો અત્યાર સુધી આ દિશામાં કામ તો થતું જ હતું, જો કે એના વિશે જાગૃતિ નહોતી, એટલે જ એની અસરો જોવા મળતી નથી. હવે સરકાર આ કામને કેમ્પેન મોડમાં કરી રહી છે, એટલે 477 જિલ્લાઓમાં સ્પેશિયલ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આપણા દેશમાં લગભગ 6.5 લાખ ગામ અને 800 જેટલા જિલ્લાઓ છે, એટલે કે દરેક જિલ્લામાં, દરેક અંતરિયાળ વિસ્તારમાં આવા સ્પેશિયલ કેમ્પનું આયોજન કરવું સહેલું નથી. એમ છતાં સરકાર એના માટે બિલકુલ તૈયાર છે. અત્યાર સુધી કોઈ વ્યક્તિના પરિવારમાં મોત થાય, એ વ્યક્તિ તેના હકના રૂપિયા માટે ઓફિસોમાં ચક્કર જ લગાવતો હતો. તેને ચક્કર આવી જાય એ હદે ધક્કા ખવડાવવામાં આવતા હતા. આ કેસમાં તો સરકાર હવે સામે ચાલીને હકદારોને શોધી રહી છે. હવે તમારે એક વાત સમજવા જેવી છે. માની લો કે 10 વર્ષ સુધી તમારા બેંક ખાતાને ઓપરેટ જ ન કરવામાં આવે કે પછી એની રકમ માટે કોઈ ક્લેમ જ ન કરવામાં આવે, એ ખાસ ફંડમાં જતી રહે છે. એ રકમ રિઝર્વ બેંક દ્વારા સ્થાપિત ડિપોઝિટરી એજ્યુકેશન એન્ડ અવેરનેસ ફંડમાં ટ્રાન્સફર થઈ જાય છે. જો કે ચિંતાનું કારણ નથી, કેમ કે એ રકમ તમારા જ નામે રહે છે. એ રકમને પાછી મેળવવા માટેની પ્રક્રિયા પણ સરળ છે. અમે તમને પહેલાં જ કહ્યું એમ, તમારે એના માટે રિઝર્વ બેંકના ઉદ્ગમ પોર્ટલ પર જવું પડે. જો તમને આ પોર્ટલ પર તમારું બેંક ખાતું જોવા મળે તો બેંકમાં જઈને કેવાયસીની પ્રક્રિયા પૂરી કરો, જેનાથી તમારી રકમ તમને વ્યાજ સાથે પાછી મળી જશે. જો તમને આ પોર્ટલ પર તમારું ખાતું જોવા ન મળે તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. પાસબુક કે બેંક સ્ટેટમેન્ટ જેવા તમારા જૂના દસ્તાવેજને શોધો અને સીધા તમારી બેંકમાં જાઓ અને ખાતું બતાવો. બેંક તમને મદદ કરશે, બેંક તમને યોગ્ય જાણકારી પણ પૂરી પાડશે. હવે વાત કરીએ કે અનક્લેમ ડિવિડન્ડ અને શેર માટે કેવી રીતે ક્લેમ કરી શકાય. જો 7 વર્ષ સુધી ડિવિડન્ડ કે શેર માટે ક્લેમ ન કરવામાં આવે તો એ રકમ ઇન્વેસ્ટર એજ્યુકેશન એન્ડ પ્રોટેક્શન ફંડમાં જતી રહે છે. કોર્પોરેટ બાબતોના મંત્રાલયે આ ફંડ ઊભું કર્યું છે. જો કે આ કેસમાં પણ તમારે ડરવાની જરૂર નથી, તમારી આ રકમ પણ સુરક્ષિત જ રહે છે. એ રકમ પણ તમે પાછી મેળવી શકો છો, જેના માટે તમે આઈઈપીએફએ પોર્ટલ પર જઈ શકો છો. તમે નામ કે પાન નંબરથી સર્ચ કરી શકો છો. જો તમારું નામ દેખાય તો તમે ફોર્મ ભરી શકો છો.
જો કે તમારે એના માટે શેર સર્ટિફિકેટ જેવા જરૂરી દસ્તાવેજ અહીં રજૂ કરવાના રહેશે. તમારી કંપનીના નોડલ અધિકારીને પણ દસ્તાવેજો મોકલવાના રહેશે. એની પોસ્ટલ રસીદ પોર્ટલ પર અપલોડ કરવી પડશે. વેરિફિકેશન થઈ ગયા પછી તમારા ડિવિડન્ડ અને શેર તમારી પાસે પહોંચી જાય છે. હવે વીમાની પ્રક્રિયા જાણીએ. વીમામાં પણ ઘણી વખત મેચ્યોરિટીની રકમ, સર્વાઇકલ બેનિફિટ અને ડેથ ક્લેમ્સ કે રિમ્બર્સમેન્ટની રકમ પણ અટવાઈ જાય છે. હવે આ રકમ મેળવવા માટે તમે તમારી વીમા કંપનીની વેબસાઇટ કે બીમા ભરોસા પોર્ટલ પર જઈ શકો છો. પોલિસી નંબર, નામ અને જન્મ તારીખની વિગત ઉમેરીને પોલિસીની વિગતો ચેક કરો. ક્લેમ કરવા માટે વીમા કંપનીનો કોન્ટેક્ટ કરી શકો છો. ક્લેમ ફોર્મ જરૂર કરો. મૃત્યુના સંજોગોમાં ડેથ સર્ટિફિકેટ અને મૃત્યુ પામનાર વ્યક્તિની સાથે સંબંધ હોવાનું પુરવાર કરવું પડે. પોલિસી ડોક્યુમેન્ટ ખોવાઈ ગયું હોય તો ઇન્ડેમ્નિટી બોન્ડ પણ આપવામાં આવે છે. જો વીમાની રકમ 10 વર્ષ સુધી અનક્લેમ રહે છે તો એ સિનિયર સિટીઝન વેલફેર ફંડમાં ટ્રાન્સફર થઈ જાય છે. અહીં રકમ ટ્રાન્સફર થઈ જાય એના 25 વર્ષ સુધી પણ પાછી મેળવી શકાય છે. કેન્દ્ર સરકાર 1.4 લાખ કરોડ રૂપિયાની રકમ એના હકદારોને આપવા માટે મિશન મોડમાં કામ કરી રહી છે. આટલા રૂપિયા એક રીતે અર્થતંત્રમાં હવે ઠલવાશે, માંગ એની વધશે, ઉત્પાદન વધશે, એટલે અર્થતંત્રને એક નવું બળ મળશે. આ ઝુંબેશથી દરેકનું ભલું થવાનું છે.